આજ કે આનંદ કી. આજે બાજીપુરા ગામને આંગણે અમારા બધા જ સત્સંગી ભાઈઓ બહેનોએ મળીને જે સત્સંગ ગોઠવ્યો, એમાં તમારો આવો પ્રેમ, આવો ભાવ, એમાં બધાએ દૂર દૂરથી સત્સંગીઓને બોલાવ્યા, એ બધાને મારા ભાવથી, અંતરથી, પ્રેમથી બધાને મારા જય ગુરુ મહારાજને. આજે ઘણા સમય પછી હું આવતો તો ઘણા સમયથી પણ સત્સંગ તમને આપી શકતો નહોતો, તબિયત થોડીક મોડી હોવાના હિસાબે. અને આજે પ્રેમથી વાત કરી કે હું આવું ત્યારે સત્સંગ ગોઠવજો. હમણાંથી હું જ્યાં નીકળું ત્યાં થોડો થોડો સત્સંગ આપું છું. એટલે આજે તમે બધા પ્રેમથી બધા આવ્યો છો. અત્યારે તમે ઘણી હોશથી ખંતથી સામ્યું કર્યું અને હવે પછી આપણે રાત્રે જ્યાં ગોઠવશે ત્યાં આપણે સત્સંગનો દોર, ભજન સત્સંગમાં ફેરે ભાઈઓ પણ આવ્યા છે અને ઘણો બધો સત્સંગ હું આપીશ. અત્યારે પણ બધાને તમને જેટલો ટાઈમ હશે એટલો આપણે અડધો કલાક સારી વાતો કરશો. સતનો સંગ, માણસ માત્રને સતનો સંગ રાખવો જોઈએ, અસતથી દૂર રહેવું જોઈએ. સત્સંગ આને કહેવાય. અસતથી દૂર ન હોય સત્સંગ કરતો હોય સત્સંગ નથી. સત્સંગ આવે જીવનમાં તો કુસંગ નીકળી જવા જોઈએ. અમારા ગુરુ મહારાજ તો મને એમ કહેતા કે બેટા, ઉપદેશ લીધા પછી આપણે બીજે બીજી ભાત પડી જવી જોઈએ, માણસ બીજો બની જવો જોઈએ. એની વાણી, એનું વર્તન, એની દ્રષ્ટિ, આ બધા વિચારો બદલી જાય, એને બધે જ પરમાત્મા દેખાય, બધાના ઘટમાં દેખાય, આવું એનું જીવન બની જાય તો અંતર્યામી તો અંદર બેઠો છે. બસ આવું તમે જીવન જીવો એટલે તમને પ્રત્યક્ષ અંદરથી તમને દર્શન આપે. ભગવાન તો બધાના હૃદયમાં બેઠો છે, એકને દર્શન આપે છે, એકને નથી આપતો. એનું કારણ કે એકને એટલો બધો અતિ એના ઉપર ભાવ નથી, પ્રેમ નથી હોતો. અમારા કુમારામે કહ્યું ને, હરદમ જાગીને હેતેથી ફેરો તો મટી જાય દિલના અંધારા, સાધુભાઈ ફેરો હરીને માળા. હરદમ જાગી હેતથી માળા ફેરવી જોઈએ, હરદમ સ્મરણ હેતથી કરવું જોઈએ. સંતો ઉપર ભાવ ભાવ રાખવો જોઈએ, ભાઈલાથી ભાવ રાખવો જોઈએ. આવો જો પ્રેમને ભાવ હોય તો અંતરે અમે રાજી થાય, ભગવાન પરમાત્મા રાજી થાય. એવું જીવન આપણે બનાવવું પડે. એવું જીવન બનાવીને તો પરમાત્મા તો રાજી જ છે. આપણાના માણસનો અવતાર દઈને એમાં પાછો ઘટમાં બેઠો છે, તો શા માટે આપણાથી નારાજ રહે? ન રહે. પણ આપણે એને ભૂલી ગયા છીએ, એમને ઓળખતા નથી, એનાથી દૂર રહીએ છીએ, એટલા માટે એ આપણાથી નારાજ નથી થતો, પણ આપણે એનાથી દૂર રહીએ છીએ. જો આપણે એને ઓળખી જઈએ તો એ બરોબર રાજી થાય. ઓળખવા માટે બીજો કોઈ રસ્તો નથી, એક જ ગુરુ.
આત્માને ઓળખવા માટે, ભગવાનને ઓળખવા માટે એક જ માધ્યમ રૂપ હોય તો ગુરુ, બીજું કોઈ નહીં. એમ ગુરુ સિવાય બીજું ક્યાંય જગતમાં કોઈ વસ્તુ તમને ભગવાન નહીં બતાવે, ભગવાન નહીં દેખાડે અને ભગવાન મળશે પણ નહીં. એટલા માટે ગુરુ અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એવા આપણને સદગુરુ મળી જાય. જેને જેને મળી ગયા એના બેડા પાર થઈ ગયા. અને જે કે એ રસ્તે હાલવાનું, કે એ રસ્તે ના હાલો તો એ કામ ન થાય. ગુરુમાં જ આપણને જે રસ્તે હલાવે એ રસ્તે હાલવાનું. ગુરુમાં જ આપણને દોરીથી હલાવે. કઈ દોરીથી? સુરતા દોરીથી, સમરણ દોરીથી. આપણને સમરણ આપે, સુરતા એમાં જોઈન્ટ કરો અને બીજાથી મનને વાળી લ્યો, બીજે મન ભટકતું બંધ કરો, એટલે ઓટોમેટિક વિષય વાસના આપણી બધી વિરમ બધી વિરમ પામી જશે, બધી બંધ થઈ જાય, વૃત્તિઓ બધી વિરમ પામી જાય, બધી જ વૃત્તિ એક ઠેકાણે લાગી જાય, એકમાં લાગી જાય, એક સાથે સબ સંતાય, સબ સાથે સબ જાય. ઘણી સાધના કરવાથી જગતનું બધું જાય છે. ઘણી સાધનામાં બધા દિવસો નીકળી ગયા, દિવસો નહીં જુગો નીકળી ગયા. બધી સાધના કરવામાં તો માણસના જુગો, અનંત જુગો નીકળી ગયા. એક જ માણસનો અવતાર એવો આવે છે કે એમાંથી નીકળી જવાય. એક બારી નીકળી છે મનુષ્ય અવતારને, એક નીકળવાની બારી, આ બારી મળી ગઈ છે. એમાં સાચા સદગુરુ મળી જાય, એનો આશરો લઈને આપણે સ્મરણ કરી, ધ્યાન કરી તો ધ્યાનથી જ્ઞાન થાય. ધ્યાન કરવા સિવાય આત્માનું જ્ઞાન નહીં થાય. દર્શન કરવાથી આત્માનું જ્ઞાન નહીં થાય. યાત્રા કરવાથી આત્માનું જ્ઞાન નહીં થાય. વ્રત ઉપવાસ કરવાથી આત્માનું જ્ઞાન નહીં થાય. આત્માને ઓળખો તો આત્માનું જ્ઞાન થાય. એના માટે સંતો મન તો સંતોને મનના મેં પધાર તો મટે તારા જન્મ જંજાળના. આ જન્મ જંજાળ જો મટાડવો હોય તો સંતનો સમાગમ કરવો જોઈએ. શબરી શબરી પણ નવધા ભક્તિમાં ગાયું છે, પ્રથમ કર સંતન કે સંગા. પ્રથમ સંતનો સંગ કરવો જોઈએ, પછી કથા પ્રસંગ પછી આવે. આપણે કોઈ સાચા સંતનો સંગ થઈ જાય ને તો આપણો બેડો પાર થઈ જાય, આપણું જીવન ધન્ય થઈ જાય. તો તમે તો અહીંયા બધા જે બેઠો છે લગભગ ગુરુમુખી છો, બધા આધ્યાત્મિક માર્ગને જાણવાવાળો છો, તો તમારી અંદર પરમાત્મા છે. આ બોલે જ પરમાત્મા છે અને કઈ રીતે બોલે, ક્યાંથી બોલે એને ઓળખવા માટે ગુરુ છે. એને જાણીને, શબ્દને જાણીને ધ્યાન ભજન કરીએ તો આપણી મુક્તિ થઈ જાય. મુક્તિ એ છે, મુક્તિ પલમાં થાય છે, મુક્તિ આકાશમાં પાતાળમાં નથી. મનનું તમે પકડ કરી લ્યો એટલે મુક્તિ તમારા હાથમાં છે. એટલે મુક્તિના માટે બહુ દોડવાની જરૂર નથી, મુક્તિ તમારા હાથમાં છે. તમારા હાથમાં કેમ કે સદગુરુનું શરણું લઈ લ્યો, ગુરુ કેમ કરો, વર્તન કરો તો તમારું કામ થઈ જાય. આપણા રામ, આપણા કૃષ્ણ, આપણા બુદ્ધ, આપણા અવતારો મહાવીર, રામદેવ પીર, આપણા શિવ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, જે કાંઈ અવતારો થઈ ગયા એ બધાએ ગુરુ કરેલા છે અને બધા માર્ગ પકડીને નીકળી ગયા છે. ગુરુ સિવાય કોઈથી નીકળાય નહીં. ગુરુ મહાન છે. ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની તે ગોવિંદિયા બતાય. આપણને ભગવાનના દર્શન ગુરુ કરાવે. તે પહેલાં તો આપણે ગમે એટલા જન્મ લઈએ, ચોરાસી લાખમાં આપણને ભગવાન કેમ ઓળખાય? કીડીથી માંડીને કોંજર સુધી ગમે એનો આપણો જન્મ થાય તો ભગવાનની ખબર નહીં પડે. ભગવાનની તો એક જ માણસને ખબર પડે. હવે માણસનો અવતાર પછી ગુરુ ન મળે તો એ પછી નહીં ખબર પડે કે ભગવાન ક્યાં છે, ભગવાન કેમ છે, ભગવાન કેવી રીતે મળે, નહીં ખબર પડે. એટલા માટે જ્યાં સુધી કામ નહીં થાય. ભમરીનો દાખલો દીધો, ભમરીની ઈંડાનો દાખલો દીધો પણ નહીં બને તો નહીં થાય. વાલિયા ભીલ જેવા લૂંટારા બારવટિયા હોય અને સંત મળે તો વાલ્મીકી ઋષિ બનતા હોય. જેસલ જાડેજા જેવા બારવટિયા હોય જેને માથાના વાળ જેટલા પાપ કર્યા હોય એટલા ખૂન કર્યા હોય, એ જો તરી શકતા હોય તો તમે ને હું કેમ ન તરી શકીએ એમ? આવો આપણે વિચાર કરતા નથી ક્યારેય. એ થઈ ગયા ને આપણે થવું પડશે. એ રસ્તે હાલ્યા છે, આપણે હાલવું પડશે. એને ખાલી વ્રત ઉપવાસ કરીને ભગવાન નથી મળ્યા, એટલે એટલે તે પૂરતું નથી. એ તો શરીર માટે, આરોગ્ય માટે સારું છે. મહિનામાં એક દિવસ બે દિવસ તમે ઉપવાસ કરો તો શરીર માટે સારું કરવું છે. પર્યટન કરો, દર્શન કરવા જાઓ તો હાલીને પગે હાલો તો તમારો યોગ થાય, શરીર સારું રહે, એના માટે સારું છે. અને આપણે યાત્રાના ધામો ત્યાં આપણે દર્શન કરવા જઈએ તો મન પવિત્ર થાય, મનને પવિત્ર કરવા માટે જઈએ. પણ આત્માનું જ્ઞાન તો અહીંયા કરવું પડશે ગુરુ પાસે, એના સિવાય નહીં થાય. આત્માનું જ્ઞાન આપણે અહીંયા લેવું પડશે. જેને જેને આ વસ્તુ મળી ગઈ છે ને એનું જ કામ થયું, બધાના નથી થતા. આપણે જેના જેના ઘણા દ્રષ્ટાંતો લઈશ. આપણે તમારા પાસે મેં શિવરીનો ઘણા દ્રષ્ટાંત મૂકેલા છે કે શિવરી ભીલની દીકરી હતી. તમે તો પવિત્ર ઘરે જન્મેલા છો, આપણે તો બધું મળે છે. અને એ તો ભીલની દીકરી પાપી ઘરે જન્મેલી, અને તમને ખબર એના લીધા લગ્ન લીધા હતા. અને લગ્નની અંદર સવારે એની જાન આવવાની હતી અને પચાસ ઘેટા આવીને એને કાપીને એને એનો બધો મસાલો ભરીને એ ખવડાવવાનો હતો. આવું પાપ કરવાનો હતો. અને પૂર્વ જન્મનો એને કોઈક જન્મ સારો હશે ને તો એને ખબર પડી ગઈ. રાતે એને ખબર પડી ગઈ, સવારે એના ફેરા હતા, લગ્ન લેવાના હતા. અને એની બેનપણીને કે પૂછ્યું કે આ બધું છે શું, આપણા ફળિયામાં આટલા બધા ઘેટા બોકડા છે શું? તો કે તને ખબર નથી શિવરી? કે ના, તારા કાલે લગ્ન છે, કાલે જાન આવવાની છે, આ જાન આવી ગઈ છે, એને બધાને જમાડવાના છે, આનું શાક બનાવવાનું. વિચાર કરો. આ આનું સાંભળ્યું ને ના રૂવાટા ઊભા થઈ ગયા શિવરીના. પૂર્વનો જન્મ એને યાદ આવી ગયો. ઓહો, મારા માટે આટલું પાપ અને મારા માટે હિંસા. એને કોઈ વિચાર કર્યો નહીં કે લગ્ન થાય તો આ ખવાય ને, મારી હાજરી હોય તો ખવાય ને. રાતે વિચાર લીધું બસ આ બધા હુઈ જાય એટલી જ વાર, એ સવારે કપાય નહીં તે પેલા મારે નીકળી જવું છે. અને રાતે આ બધા સૂઈ ગયા અને રાતે દોટ મૂકે છે, ઘરેથી ભાગવા માંડે છે. અને સવારમાં તો ઉઠે તો શિવરી ન મળે. બધા થોડે ક્યાં જો ગોતવા માટે દોડે છે અને આ તો ભાગવા જ માંડી ગઈ. રાતે ચાર કલાકમાં તો બહુ દૂર, એને બીક હતી કે પાછળ આવશે. હવે એને મરવું છે પણ પકડાવવું નથી. વિચાર કરો, આ પાપથી છૂટવા માટે આ ભીલની દીકરી હતી. તો આપણે આવો કાંઈ વિચાર ક્યારેય નથી કરતા. આપણાને આવું સપનું આવતું નથી. ભીલની દીકરી પાપીને ઘરે જન્મ આવું એને સપનું આવ્યું. વિચાર તો કરે કેટલી મહાન કહેવાય. ભાગવા માંડી, દૂર દૂર ભાગી, પાછળ એનો પગેરું પગ લઈ નીકળ્યા. નીકળતા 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 સાંજ ટાણું થયું અને એક ઊંટ મરેલો પડ્યો. તો ઊંટ મરેલો, વાસ આવે એની બાજુમાં જવાય નહીં. અને એમાંય બેસી ગઈ. વિચાર કરો કે આમે મરું ને આમે મરું, અહીંયા મરું સારું કે, પણ આના હાથમાં આવું નથી. મેં બેસી ગઈ તો પગ પગ જોતા જોતા પગી બધા આવીને પહોંચ્યા તો ઊંટની બાજુમાં કોઈ જઈ શકે નહીં. એને વિચાર કર્યો કે આમાં તો કોઈ રહે નહીં. દૂરથી દસ દસ ફૂટ સુધી એની વાસ આવતી તો બધા પાછા વળી ગયા, ક્યાંય પગ નીકળ્યો નહીં. બધા મોઢું વિલો કરીને પાછા આવ્યા અને તરત જ આ બધા પાછા આવ્યા. બીજે દીથી મળી ભાગવા. ભાગતા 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 બે ત્રણ દિવસમાં માતંગ ઋષિના આશ્રમ પહોંચી ગઈ. સહારો લીધો.
માતંગ ઋષિના આશ્રમમાં ગઈ, પંપા સરોવરને કિનારે જઈને પાણી પીવા ગઈ. એના અઢીસો શિષ્ય હતા, એને તરછોડી, તું ભીલશો, તુચ્છ જાતિની છો, પાણી પીવા ન દીધું, તળાવમાં આવવા ન દીધી. બોલો, તરછોડી. તમે વિચાર કરો, આ જાય ક્યાં? એણે વિચાર કર્યો કે ગમે તે થાય આપણે અહીંયા રહેવું છે, આ ઋષિને આશરે રહેવું છે. બસ રોકાઈ ગઈ. આ લોકોએ પાણી ન પીવા દીધું. રાત થઈ, તરસી હતી બહુ. રાતના બરાબર આ લોકો સૂઈ ગયા ને તો એ પોતે પાણી પીવા આવી, પાણી પીધું, પાણી ભર્યું. પછી એણે એક ઝૂંપડી બનાવી, ઝૂંપડી બનાવીને લાકડા કાપીને એની ઝૂંપડી બનાવી, ફળફૂલ ખાઈને એને જીવન કાઢવા માંડી. આ લોકો અંદર આવવા દેતા નથી. એણે વિચાર કર્યો કે ગુરુ મને મળે તો માતંગ જેવા મળે, અને આશ્રમ મળ્યો છે, હવે નહીં છોડો, ગમે તેમ કરીને એને ગુરુ કરીશ એટલે કરીશ, એવું નક્કી કરી લીધું. હવે જે નક્કી કરે ને એ બધું કરી શકે, મરણીયો જંગ કરે ને બધું કરી શકે. માણસ ધારે તે કરી શકે, માણસ ધારે ને એટલી માણસમાં શક્તિ છે, કરે, ધારવું જોઈએ, ધારતો નથી. અને નક્કી કરી રાત રાતની આવે, લાકડાના ભારા મૂકી દે, પછી રાતના બોર હોર કરે, કાંટા કાંકરા બધું બોરે, રોજ બોરે, એક બે દી નહીં, બોવારતા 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 છ મહિના નીકળી ગયા. છ મહિના સુધી સેવા કરી. એક જ વિચાર, માતંગ મારા ગુરુ થાય, માતંગ મને ઉપદેશ આપે, બસ બીજું કાંઈ કરવું નથી, અને સેવા કરે છે. માતા ઋષિને એક દી વિચાર આવ્યો કે આજ તો હાલો બધે ફરું, છોકરાને મળું. ફરવા નીકળ્યા તો જોવે તો એટલા બધા રસ્તામાં કોઈ કાંકરો નહીં, કોઈ કાંટો નહીં. છોકરાઓ પર રાજી થયા, છોકરાને આશીર્વાદ દે, ઓ મારા શિષ્યો તો જુઓ કેટલું બધું કામ કરે છે, આટલા બધા છોકરા આવું કામ કરે, આવા તો કોઈ આશ્રમમાં કોઈ છોકરા નહીં કરતા હોય, આશીર્વાદ આપે છે ને ફરે. એમ કરતા કરતા મોટા લાકડાના બે ભારા જોઈ ગયા, જબરજસ્ત ભારા, લાકડાના ભારા બાંધેલા. માતા ઋષિ જોઈ ગયા કે આવડા ભારા, વિચારમાં પડી ગયા કે આ ભારા તો આપણા શિષ્યો ત્યાં આમાંથી એકેથી ઉપડે એમ નથી. બોલાવ્યા બધાને કે બેટા લાકડાના ભારા કોણ આવડા ઉચકી આવ્યા? તો કોઈ બોલતા નથી, કારણ કે ઉપાડી નથી આવ્યા તો બોલે કોણ? પૂછ્યું તમે સાચું બોલો, કોણ ઉપાડી આવે? અમને બાપુ ખબર નથી, આ તો આજે નહીં છ મહિનાથી આવા ભારા આવે છે. અરે મૂર્ખાઓ, તમે મારા શિષ્ય ઉઠીને મને ગુરુથી વાત છુપાવો છો? છ છ મહિના સુધી તમને કોઈક લાકડાના ભારા આપે અને તમે મને વાત નથી કરતા? તો ના બાપુ, અમે વાત નથી કરતા, છ મહિનાથી આવડા આવડા ભારા આવે છે. પછી આ સાફ કોણ કરે આ બધું? તો કે સાફે અમે નથી કરતા, એ બીજો કોઈ કરે છે. એ જે લાકડાના ભારા લઈ આવે એ આ બધું સાફ સફાઈ કરે છે. તો રાત્રે એને મારા પાસે લઈ આવો, એને બધી મજૂરી આપીશ. અને રાતના બધા ભાઈઓ જાગે છે, બરાબર રાત મધરાતે બાર વાગે શિવરી આવે છે, ભારો નીચે ઉપાડે છે. બધા દસ પંદર ભાઈઓ ઊભા રહી ગયા. શિવરીને ડર પણ લાગ્યો કે તું બેન તું બીજે નહીં, અમારા ગુરુ તને બોલાવે છે અને તારી મજૂરી આપવાના છે, તું આજે મજૂરી કરશો ને એ તને પૈસા આપવા માટે બોલાવે છે. તો કે ના, મારે મજૂરી જોતી નથી, હું તો ખાલી સેવા કરું છું, તમારા જ બાજુમાં ફળ ફૂલ ખાઉં છું, તમારા જ આશ્રમ બાજુ રહું છું, આમાં કાંઈ હું કોઈ મોટી વાત કરતી નથી, આ તો મારો એક ફરજ થાય છે, તો મારે મજૂરી જોતી નથી, એ જે હોય તે આજ તો તારે આવવું પડશે, એ પહેલાં મેં નહીં જવા દી. તો પછી બધાએ શિવને ત્યાં લઈ જાય છે. જેવા માતંગ ઋષિને જોવે છે ને શિવને સમાધિ લાગી જાય. વિચાર કરો, આપણને લાગશે ગુરુ કર્યા પહેલાં સમાધિ લાગે એને? કેટલો એ ગુરુ પર એને પ્રેમ હશે, કેટલો ભાવ હશે, સમાધિ લાગી જાય. પછી બેટા તું તારી આંખ ખોલ. પછી પૂછે કે બેટા બીજું તો ઠીક, પણ તું આ બધી સેવા તું કરશો? તો કે હા બાપુ હું કરું છું. તો તું છુપી રીતે કરશો તો મને કેમ કહેતી નથી? તો કે બાપુ તમને કહું કઈ રીતે, મને પાણી પીવાય નથી આવવા દેતા, તમને મળવાય આવવા દેતા નથી, તો હું મળું તો તમને કહું ને, તો હું આ બધું કરું છું, તો ઠીક છે હવે તારી મજૂરી લઈ લે. તો કે ના બાપુ મારે મજૂરી લેવી નથી. મજૂરી શા માટે લઉં, મારે કરવું શું? ઇતિથી ઇતિ બધી એને વાત કરી, આ રીતે જે બન્યું તે બધી વાત કરી. હું તમારે શરણે આવીશું, અહીં બાજુ રહું છું, ફળ ફૂલ લઈને ખાઉં છું અને ગુજરાન લાવું છું, મારે તો તમારી સેવા જોઈ. તો કે ના તું કાંઈક મજૂરી લે, કાંઈક લે, કાંઈક લે, બે પાંચ વાર કીધું ને તો તો કાંઈ નહીં તો થોડુંક માંગ. ત્યારે કીધું જો માગું એ આપશો? તો કે હા. તો તમારી સાનિધ્યમાં તમારે અહીંયા સત્સંગ સાંભળવા મને મળે એટલી મને આજ્ઞા કરો. તથાસ્તુ કે આવી જા. આવવાનું કીધું તો નાચવા માંડી, રાજી થઈ ગઈ. કે મને બેહવાનું કીધું, આવવાનું કીધું, રાજીની રેડ થઈ ગઈ, બસ આનંદ થઈ ગઈ, આનંદ વિભોર થઈ ગઈ. પછી તો આવવા માંડી, રોજ સત્સંગ સાંભળે, માતંગ ઋષિ સત્સંગ કરે અને અઢીસો શિષ્યો આગળ બેહે, શિવરી પાછળ બેહે, સત્સંગ સાંભળે. એક દિવસ સત્સંગ કરતા કરતા મહાત્મા અચકાઈ ગયા અને બંધ થઈ ગયા, બોલતા બોલતા મૌન થઈ ગયા. બધા શિષ્યોને કે મેં ક્યાંથી વાત ઉપાડી હતી અને ક્યાં છોડી દીધી? તો એકે અઢીસોમાંથી એકે બોલતા નથી, બે ત્રણ વાર બોલ્યા કોઈ બોલતા નથી. શિવરી તો નોકરી છે, હજી તો ગુરુ તો થયા નથી, ઉપદેશ તો આપ્યો નથી. કે બાપુ તમે આજે જે બોલ્યા ને એ હું મને આજ્ઞા કરો તો હું કહી દઉં. બેટા પણ તું મારી શિષ્ય નથી, આ તો રોજ સાંભળે છે, આ તો પચીસ પચીસ વર્ષથી અહીંયા છે, તો મને આજ્ઞા કરો. એ આજ્ઞા કરી. જો એના ઉપર પ્રેમ હતો, એના ઉપર ભાવ હતો, અંદર ઉતરી ગયું બધું, અને બધી જ જે વાત કરીને એ શિવરી કહી દીધી. રાજી થઈ ગયા, શિવરીને આગળ લઈ લીધી, અઢીસોને પાછળ રાખ્યા. હવે જેવા શિવરીને આગળ લીધી ખડફડાટ થયો ચાલુ કે આ તો તુચ્છ ભીલ અને આપણે બધા બ્રહ્મદેવો આપણને પાછળ રાખ્યા અને આપણે બધા કેટલા આગળ, કેટલી ભક્તિના બાઈને આગળ લઈ લીધી, ગુરુમાં તો બહુ ખોટું કર્યું ને આવું ચાલુ થઈ ગયું. ચાલુ થઈ ગયું એટલે બધાએ ધીરે ધીરે મળ્યા ભાગવા, ધીરે ધીરે આશ્રમ ખાલી થવા માંડ્યો. શિવરી એક જ બચે છે. શિવરી રોવે છે, બાપુ આ સારું નથી થયું. તો કે ના બેટા બહુ સારું થયું છે, હવે મારે તને ઉપદેશ આપવો છે, તને મારે શિષ્ય બનાવી છે, મારે તારા જેવી એક શિષ્ય જ જોઈ છે, આ અઢીસોની મારે જરૂર નથી, તું મારું નામ રોશન કરીને એવી તને બનાવવાની છે.
એટલે બનવું ને તો આમ બનાય, સેવાને સમરણ આવું થાય તો થાય. આપણે ગુરુને સમજી નહીં તો ક્યારે થવાય નહીં, શબ્દને સમજી નહીં તો ક્યારે થવાય નહીં. તો શિવરી સમજી ગઈ તો આજે એનું પંપા સરોવરને એનું આજ પણ ભજન આપણે ગાઈએ છીએ અને મહાન બની ગઈ, આપણને બધાને ખબર છે. પછી એને ઉપદેશ આપ્યો, એને જ્ઞાન આપ્યું, એને મહાન બનાવી દીધી. પછી થોડા દિવસ પછી શિવરી કે મારે હવે મારો દેહ છોડવાનો થશે. તો કે બાપુ તમારો દેહ છૂટે તો હું કઈ રીતે રહી શકું? તો તારે રહેવું પડશે બેટા, કે આ આશ્રમની અંદર તને મળવા માટે રામચંદ્રજી ભગવાન આવવાના છે. તને મળવા માટે, તને મળવા માટે તારે રાહ નથી જોવાની, પણ તને મળવા માટે. પણ રામચંદ્રજી ભગવાન તને ન મળે ને ત્યાં સુધી તારે આશ્રમમાંથી પગ બારો મૂકવો નહીં. મારો દેહ પડ્યા પછી તને ખૂબ ઈર્ષા કરશે, અદેખાઈ કરશે, તને દુઃખ દે, છતાં તારું મારે વચન મારીને તારે એ મારી અહીંયા ને તારે રહેવાનું છે રામ આવે ત્યાં સુધી. અને મારી અગ્નિ સંસ્કાર તારે એક હાથે થવો જોઈએ. મારો હમણાં દેહ છૂટી જાય ને અઢીસોમાંથી એક છબો ન જોઈ. અને ખરેખર એમનો દેહ છૂટી ગયો અને ચંદનના લાકડાથી અગ્નિ સંસ્કાર કરે છે એકલી પોતે. પછી અઢીસો બધા આવે ને ઈર્ષા કરે, ખૂબ ખૂબ એને જેમ તેમ મેણા ટોણા મારે, પણ પોતે હટતી નથી, પોતે જતી નથી. છેલ્લે એક દિવસ સવારમાં પાણી ભરવા પોતે જતી હોય છે પંપા સરોવરમાં, અને એક બ્રહ્મદેવ કોક એના શિષ્ય એને જેમ તેમ બોલી ગયા અને ગુરુ વિશે પણ બોલી ગયા કે ચંડાલ, તું અમને તમો આવ્યો પછી અમારી દશા બગડી ગઈ, તું આવી ગયા પછી અમારું આમ થઈ ગયું, તારો પડછાયો પડે તો અમારો આવું બધું બગડી જાય, તારું બહુ જાય પછી આમ ને આમ થયું બોલ્યું ને તારે પછી રોઈ પડી, ખખડાટ રોઈ રોઈ ખૂબ રોઈ. અને આમ ગુરુ મહારાજને યાદ કર્યા અને જેવા ગુરુ મહારાજને યાદ કર્યા ને પંપા સરોવરનું પાણી રક્તપિત્ત લોહી બની ગયું, બધું બધું લોહી બની ગયું, આખું રુધિર બની ગયું. પછી એ પાણી ક્યાં પીએ બધા? શિવરી તો ખડતલ ક્યાંકથી બીજે ભરી આવે, આ લોકો જાય ક્યાં? પછી બધા ધીરે ધીરે મળે ભાગવા. શિવરી એક જ રહી, દૂરથી પાણી ભરીને આવે. શિવરીને પોતાને પશ્ચાતાપ થયો કે આ બહુ ખોટું થઈ ગયું પ્રભુ, પણ હવે રામચંદ્રજી ના આવે ત્યાં સુધી મારાથી ડગાય નહીં. થોડોક સમય ત્યાં ફરતા ફરતા રામ આવે છે. રામ આવે, માતંગ ઋષિનો આશ્રમ ક્યાં છે, શિવરી ક્યાં છે, બીજી વાત ખોટી. અઢીસો આડા ફરે તો કોઈને હામું ન જોવે, કોઈને હામી નજર ન કરે, એક જ શિવરી સિવાય વાત નહીં. અને આવીને શિવરીને મળે છે. રામ મળે એટલે એને સમાધિ ચડી જાય છે. પછી બધા બધા ખબર અંતર પૂછ્યા કે મારા ગુરુમાં સમાધિ લઈ ગયા છે, મને કહી ગયા હતા કે રામ તને મળશે, તમે પ્રભુ મને મળ્યા છો. રામે પણ એને પંપારીને હાથમાં કે અમારે કંઈક ભોજન કરવું છે. ખરેખર એઠા બોર જૂઠા બોર ચાખી ચાખીને ખવડાવે, એ ભીલડીના બોર ખાય રામચંદ્રજી. વિચાર તો કરો, આ એનો નાતો, રામનો નાતો કેવો હશે? રામ એને ઓળખતા હતા કે આ બ્રહ્મજ્ઞાની છે, આ જ્ઞાની મહાજ્ઞાની છે, એને લઈને ખાતા હતા. અને એનો ગુરુનો આદેશ પણ હતો, વશિષ્ઠનો આદેશ પણ હતો કે સાચા ગુરુ બ્રહ્મજ્ઞાની કોઈ ગુરુ મળે ને ચંડાલના ઘરે ઠીકરીમાં પણ ખાજે એવું બોલેલા હતા. અને મોકો મળી ગયો, આજ આ ઘર છે, આવું ઘર મને મળ્યું છે, તો એને મારે બોર ખાવામાં વાંધો નથી. રામચંદ્રજી રાજી થઈ ગયા. પછી ઓલા અઢીસો આવ્યા કે પ્રભુ અમારા ઉપર દયા કરો, પંપા સરોવરનું પાણી છે ને રક્ત લોહી બની ગયું છે, કોઈકનો આ શ્રાપ છે. તો ભગવાને કીધું કોઈકનો શ્રાપ નથી, આ બેઠી એનો શ્રાપ છે.
તમે આને આને ધિકારી છે અને તમે ખરાબ બોલ્યા છો, એને હવે આને બધા ભેગા થઈને તમે સ્નાન કરાવો તો પાણી સારું થાય. અને બધાએ જે તુચ્છ કહેતા હતા, જે એના પડછાયે અભડાતા હતા, એ બધાએ પાણીના લોટા ભરીને સ્નાન કરાવે છે અને પંપા સરોવરનું પાણી હતું એવું થઈ ગયું. આ ગુરુ પ્રતાપ છે, આ સત્સંગ છે. તો આપણે ઈચ્છીએ બધાએ, આપણે એવું જ બનવાનું છે. એક બને ને બધા સંતોની હરોળમાં જેટલા રવિ આપણા સંપ્રદાયના જેટલા સંતો હોય, બીજા સંતો હોય, આ બધાને જે વાણી બોલી એવા બધા થઈ જાય. રેણીમાં રહીને થયા છે, રેણીમાં રહીને પછી બોલે છે, રેણીમાં રહીને જીવન જીવે છે. ગુરુ કેમ હાલે છે, ગુરુ કેમ સમરણ કરે છે, એ સમરણ કરતા કરતા શ્વાસ ઉશ્વાસની સાધના કરતા કરતા અજંપા જાપ જપ જપ જપતા તમે પણ એ જગ્યાએ શિવરી થઈ શકો, તમે મીરા થઈ શકો, તમે તોરલ થઈ શકો, તમે જેસલ જાડેજા થઈ શકો, તમે બધા જે જે ભક્તો થઈ ગયા, રવિ સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ એવા થઈ શકો. કાંઈક બીજી કમી નથી રહેતી, એક ધ્યાનની કમી રહેશે. ધ્યાન કરવું જોઈએ, રેણી રાખવી જોઈએ, ગુરુ વચનમાં રહેવું જોઈએ. ગુરુના વચનમાં રહીને તમે સ્મરણ કરો તો તમે બધા સ્વયં એ જ છો. કહે છે બધા, એ બોલે છે પણ થતું નથી. બોલે બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાનીના રાહ ધાર ગાજીને ગોતે. આ બોલે બીજો નથી તો આપણે કેમ બીજો માનીને બેઠા છીએ? આવડો મોટો છે ને બીજે કેમ દોડીએ છીએ અને એને ઓળખીને બીજે કેમ ભટકી? આ ભટકણું બધું બંધ થાય, એકમાં આવી જાઓ તો એક સાથે તો સબ સંધાય, સબ સાથે સબ જાય. આ બધું છોડીને આમાં જે આવી જાય ને, ગુરુ શરણે આવી ગયા ને, એનો બેડા પાર થઈ ગયા, એ નીકળી ગયા આમાંથી. આત્મજ્ઞાન થઈ ગયો, એનો બેડો પાર. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, બ્રહ્મણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો આત્મા તો ઘટની અંદર બેઠો છે, બારે નથી. એને ઓળખવા માટે ધ્યાન કરવું પડશે. સદગુરુનું સ્મરણ કરતા ધરતારીનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા માટે અજ્ઞાન, શ્વાસ ઉશ્વાસે સમરતા જપતા અજંપા જાપ, જાપ જપતા ટાપ રડિયા ગુરુજીને પ્રતાપ. આ ગુરુજીનો પ્રતાપ છે. આવો શ્વાસ ઉશ્વાસની સાધના, અજંપા જાપ, હોઠ ના હલે, મનમાં મનમાં શ્રવણ થાય એવા જાપ. બીજા બધા જાપ છે, મંત્રો ખોટા નથી, કરો તો કાંઈક ફળ મળે, પણ અહીં ફળની ઈચ્છાની ના પડી છે. કાંઈ ફળની ઈચ્છા ના રાખો, ભજન કરે જાઓ. ભજન કરશો તો હામો ભેગો બેઠો, ભેગો બેઠો એને ખબર નહીં હોય. તમને કાંઈ તકલીફ પડે તો એને ખબર ન પડે? પડે, પણ આપણે એના સહી નહીં તો શું ધ્યાન રાખે? એના નથી તો ધ્યાન ના રાખે, એના થઈ જાઓ તો ધ્યાન રાખે. એને બધી જ ખબર છે. તમને તકલીફ પડે ને, પલે પલે તમને દર્શન દે, ઘડી ઘડી તમને દર્શન દે. એવો જો બધાના હૃદયમાં બેઠો હોય, એક તમને અહીં વિચારતા હો, મનમાં શું હાલે એને ખબર હોય તો દૂર નથી. પણ આપણે દૂર ભટકી છીએ ને એટલે કાંઈ ખબર પડતી નથી. આને મેલીને બારે ભટકી છે ને એટલે દુઃખી થાય છે. કુંભારામે કીધું કે હરી હરી ભજી લ્યો ને પારા, ભજીને ઉતરો ભવ પારા, હરિ કા નામ હે પારા, નહીં જાણે સંસારા, અજ્ઞાન અવિધાના તાડા આડા, ગુરુ ગમ વિના અંધારા. અમર અભંગ એક દેવ છે, તેને કરી લ્યો સેવા, તેને મેલી શીશ પથરાને નમાવે, એડે ઉમર ગુમાયા, હરી હરી ભજી લ્યો ને પ્યારા, ભજીને ઉતરો ભવ પારા, હરિ કા નામ હે અપારા, નહીં જાણે સંસાર. આવું અપાર હરિનું નામ પડ્યું છે, ઘટમાં પડ્યો છે, એને આપણે પારખતા નથી અને બહાર ધોડી ધોડીને આખી જિંદગી ભટકી ભટકીને કેટલાય જન્મો લીધા ને હજી કેટલાય લેશું. આમને આમ ભટકણું તો મટશે નહીં, આ બંધ થશે નહીં. બંધ કરવું હોય તો તમારાથી થાય, તમારા હાથમાં છે.
બંધ અહીંયા થાય. હું એક દાખલો દઉં. એક ગામની અંદર નાસ્તિક ગામ હતો, એની અંદર કબીર સાહેબ રાત રોકાણા, એક ઘરે રોકાઈ ગયા. વિચાર કર્યો ગામ નાસ્તિક છે, હવારે એને સમજાવું કેમ? પણ સંત પાસે યુક્તિ હોય. સવારના ચાર વાગ્યા, બેનો બધું ચક્કીયું ઘંટિયું ફેરવતી ગયું ચાર વાગે, અને પોતે એ ટાઈમે રોયા, પ્રાણ ભોગ મૂકી ઠીઠિયું દઈને મળી ગયા રોવા. તો બધા ગામમાંથી અવાજ થયો, બહાર નીકળ્યા, કોકને ઘરે કોઈ ગુજરી ગયું, બધા બહાર આવ્યા, જોયે તો કબીર સાહેબ. બધા આવીને પૂછવા મળ્યા કબીર સાહેબને કે કેમ રોવો છો? તો કે મને આ તમને જોઈ રોંગો હોય શેનું? તો કે તમારી ઘેટીયું ફરે રહ્યું ને એમાં બધા દાણા પીસાઈ રહ્યા, એમ ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટણ કે બીચ મેં સાબિત ન બચા કોઈ. આ બધા પીસાઈ રહ્યા ને એમ તમે જગતમાં પીસાઓ રહ્યા, મને એનું રોંગું આવે. તો કે ઉપાય છે? તો કે હા ઉપાય છે. તો ક્યાં? તમારે ઘરે. તો કે તમારે ઘરે કેમ? તો કે ઘંટીના બે પડ જુદા કરો. જેવો ચક્કીના બે પડ ખુલ્લા કર્યા ને તો ખીલ્લો હતો ને દાણા બચેલા હતા, ચોટેલા હતા. જો કે દાણા બચેલા છે? તો કે હા. તો ક્યાં? તો ખીલડે. કેમ? તો કે એ ચોટી રહ્યા એટલે કે. તો હું તમને એ કહું છું, સંસાર સાગરમાં આખું જગત પીસાય છે, આ બધા એમને પીસાઈ પીસાઈને મરે છે. જેણે સતનામનો ખીલડો પકડ્યો છે ને, સતનો ખીલડો, જે શ્વાસ ઉશ્વાસનો ખીલડો, ગુરુના વચનનો ખીલડો ને, એ બચશે, બાકી બધા સ્વાહા થઈ જવાના, બધા કાળનો કોરિયો થઈ જવાના છે. બસ આ કરશો તો તમારી મુક્તિ છે, તો પલમાં મુક્તિ છે. મુક્તિ જોતી હોય તો ગુરુને શરણે જવું જોઈએ અને વહેલી તકે આ લાભ લઈ લેવો જોઈએ. બોલો સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય.